Hello friends, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ફરસાણની દુકાન કરતાં પણ સરસ અને ચોખ્ખા ભાવનગરી ગાંઠિયા બનાવવાની રેસીપી. આજે આપણે આ ગાંઠિયા એકદમ સરળ રીતે બનાવીશું, જેથી કરી અને જે લોકો પહેલીવાર ઘરે ગાંઠિયા બનાવતા હશે તેના ગાંઠિયા પણ અવાજ એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બનશે. આજે આપણે પરફેક્ટ માપ સાથે અને સિક્રેટ સામગ્રી સાથે બનાવીશું આ ગાંઠિયા. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમારા ગાંઠિયા પણ આટલા જ પરફેક્ટ બનશે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર નવા હોય તો પહેલાં તેને સબસ્ક્રાઈબ કરવાની છે. તેના માટે નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરો અને બાજુમાં આપેલો બેલ બટન પર પ્રેસ કરી દો. ચેનલને સબસ્ક્રાઈબ કરવી એ બિલકુલ ફ્રીમાં છે, તો પ્લીઝ જરૂરથી કરજો. તો ચાલો હવે આપણે ગાંઠિયા બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં અહીંયા અઢી કપ એટલે કે અઢીસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધેલો છે. તમે તમારા ઘરમાં જે પણ કપ અવેલેબલ હોય તેનું માપ લઈ શકો છો. તો હવે ફરસાણની દુકાને મળે સેમ એવા જ ગાંઠિયા બનાવવા માટે આપણે તેમાં આ એક મિશ્રણ એડ કરવાનું છે. તો આપણે એક બાઉલ લઈશું અને તેમાં વન ફોર્થ કપ જેટલું તેલ એડ કરીશું. જેટલું પણ તેલ એડ કર્યું હોય સેમ એ જ કપના માપથી આપણે પાણી એડ કરીશું. બંને સામગ્રીઓ એડ થઈ જાય ત્યારબાદ વન ફોર્થ ટીસ્પૂન જેટલો આપણે ખાવાનો સોડા એડ કરીશું. જો તમારી પાસે આ સોડા અવેલેબલ ના હોય તો જે પાપડ કરવાનો ખારો હોય તે પણ એડ કરી શકાય. અને ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું મીઠું એડ કરીશું. ત્યારબાદ વિસ્કરની મદદથી એકદમ સરસ રીતે બધી જ સામગ્રીઓને મિક્સ કરી દઈશું. આ પ્રોસેસ આપણે લગભગ પાંચેક મિનિટ સુધી કરવાની છે. જો તમારી પાસે આટલો સમય ના હોય તો તમે બ્લેન્ડરની મદદથી પણ કરી શકો છો. પાંચેક મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું મિશ્રણ આ રીતેનું એકદમ ઘટ થઈ જશે. તો હવે ગાંઠિયા માટેનો લોટ તૈયાર કરી લઈએ. તેના માટે જે આપણે ચણાનો લોટ લીધો છે તેમાં એક ચમચી જેટલા અજમા એડ કરીશું. તેને બિલકુલ આ રીતે હાથેથી થોડા ક્રશ કરી અને ત્યારબાદ એડ કરવાના. ત્યારબાદ તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને હાથ વડે જ એકદમ સરસ એવો હવે ગાંઠિયા બનાવવાનો આપણે લોટ તૈયાર કરી લઈશું. લોટ બાંધવા માટે આપણે જે તેલ અને પાણીનું મિશ્રણ તૈયાર કર્યું છે તે એડ કરવાનું છે. થોડું થોડું કરી અને તે એડ કરતા જઈશું અને ખૂબ જ સરસ એવો લોટ બાંધી લઈશું. આ બધું જ મિશ્રણ એડ કરશું એટલે ખૂબ જ સરસ એવો લોટ બંધાઈ અને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો બિલકુલ આ રીતેનો એકદમ સોફ્ટ અને સરસ મજાનો ગાંઠિયા માટેનો લોટ બની અને તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ હવે તેને બિલકુલ આ જ રીતે બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું.
ત્યારબાદ જે ભાગમાંથી પહેલાં તો gathiya બનાવવાના હોય તેમાં આ રીતે થોડું પાણી એડ કરી અને તેને વધારે થોડો સોફ્ટ એટલે કે ઢીલો કરી દઈશું અને બિલકુલ આ જ રીતે તેમાં થોડું થોડું કરી અને પાણી એડ કરતા જઈશું અને હાથ વડે તેને એકદમ સરસ રીતે મસળી લેવાનો છે. બિલકુલ સરસ રીતે આ પ્રોસેસ કરવાથી આપણા gathiya જે પણ તમે જારો અથવા તો ખમણીનો ઉપયોગ કરો તેનાથી સરસ રીતે gathiya તેલમાં પડી જશે, નહીંતર તે તેમાં ચોંટી રહેશે. તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, જેથી કરી અને gathiya પાડવામાં એકદમ આસાની રહેશે. ત્યારબાદ હવે લાસ્ટમાં થોડું તેલ એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો બિલકુલ આ રીતેનો એકદમ સોફ્ટ લોટ gathiya બનાવવા માટે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે gathiya પાડવા માટે તમે આ રીતેની જે મોટા કાણાવાળી ખમણી હોય તેનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આ રીતેનો જે વેફર પાડવાનો સંચો હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો. અને જો તમારા ઘરમાં આ રીતેનો gathiya પાડવાનો જે સ્પેશિયલ જારો આવે તે હોય તો તેમાં પણ પાડી શકો છો. ત્રણેય વસ્તુમાં સેમ રીતે તમે ગાંઠિયાને બનાવી શકો છો. હવે જે પણ વાસણ તમે આ ત્રણેયમાંથી લીધું હોય તેને બિલકુલ આવી રીતે તેલથી ગ્રીસ કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા આપણું તેલ પણ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો તેલ ઉપર જારાને એકદમ સરસ રીતે ફિક્સ કરી દઈશું અને તેલ ગરમ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ એકદમ સ્લો ટુ મીડિયમ રાખી દઈશું, જેથી કરી અને આપણને હાથમાં વધારે વરાળ ના લાગે. ત્યારબાદ હા જે લોટ તૈયાર કર્યો છે તેને બિલકુલ આ રીતે હાથ વડે ઘસતા જઈશું, જેથી કરી અને બિલકુલ આસાનીથી બધા જ gathiya તેલમાં પડી જશે. તો તમે જોઈ શકો છો બધા જ gathiya એકદમ સરસ રીતે નીચે તેલમાં પડી ગયા છે. હવે તેને જારા વડે એક વખત સરસથી છૂટા પાડી દઈશું, જેથી કરી અને gathiya એકબીજામાં જલ્દીથી ચોંટી ના જાય. તો હવે ગાંઠિયાને આપણે ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર એકથી બે મિનિટ સુધી બિલકુલ આ જ રીતે આપણે કૂક થવા દઈશું અને તેની આ જ રીતે સાઈડ ચેન્જ કરતા જઈશું. તો હવે તમે જોઈ શકો છો આ ગાંઠિયાને તળાતા ખૂબ જ ઓછો સમય લાગે છે અને આપણા gathiya તળાઈ અને બિલકુલ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો આપણે તેને પ્લેટમાં નીકાળી લઈએ. તો છે ને એકદમ સરળ રેસીપી, બિલકુલ આ જ રીતે પરફેક્ટ માપ સાથે બનાવશો એટલે તમારા gathiya પણ બિલકુલ અવાજ અને ફરસાણવાળાની દુકાન કરતાં પણ એકદમ સરસ બનશે. અને તમે જો પહેલી વખત ઘરે gathiya બનાવતા હશો તો પણ તમારા gathiya આટલા જ સોફ્ટ અને એકદમ ક્રિસ્પી બનશે. તો આ રેસીપી જોઈ છે તો હવે તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂરથી બતાવજો. અને આ વિડીયોને તો લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ પહેલાં તેને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રીમાં છે. આપણે ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. Thank you.